એમાં કોઈ અજાયબી નથી. ગરીબ માણસને મદદ કરવી એ મારા લોહીમાં આવ્યું છે. મારા દાદા જયલાલભાઈ દાજીભાઈ ગામમાં ભગવાન તરીકે ગણાતા. કોઈને પણ જરૂર હોય, કોઈને ઘેર કોઈ જાતનો પ્રસંગ હોય, જીયાણું હોય, તો અમારા ખેડૂતને કહે કે બે ગુણ ઘઉં ને અનાજ મૂકી આવે, ઝૂંપડીની બહાર મૂકીને આવતા. એટલે એમને બધી જ ખબર ગામમાં કોને જરૂરિયાત છે, કોને જરૂરિયાત નથી. બીજું, મારા ફાધરે આખી જિંદગી લોકસેવામાં જ કાઢી છે. એમનું નામ હતું ચતુરભાઈ બલાલભાઈ પટેલ અને નેતાજી તરીકે આખા જિલ્લામાં અને આખા ગુજરાતમાં જાણીતા હતા. અમે જ્યારે ભણતા હતા ત્યારે અમને એમ લાગતું હતું કે અમે કરોડપતિ છીએ. પણ જ્યારે હું અમેરિકા ગયો અને ઘેર એક વર્ષ પછી લખ્યું કે આપણી પરિસ્થિતિ કેવી છે, ફાઇનાન્શિયલ પરિસ્થિતિ, તો મને એક વર્ષ સુધી જવાબ ના આપ્યો. પછી છેવટે મેં પૂછ્યું કે મારે જાણવું જ છે, ત્યારે મને કહ્યું કે એમને 2 લાખનું દેવું હતું. એટલે દેવું કરીને પણ અમને સારી રીતે ભણાવ્યા અને અમને જાણવા નથી દીધું કે અમારી પાસે પૈસા નહોતા. તો મારા બાપુજીને મેં કહ્યું, તમારે કશી ચિંતા કરવાની નથી, બધા ભાઈઓ બહેનનું ભણાવવાનું, આગળ લાવવાનું એ મારી જવાબદારી છે. આ જવાબદારી એટલે સુધી હતી કે જે છોકરીને હું પરણવાનો હતો, અમેરિકન છોકરી હતી, એને પહેલેથી જ કહી દીધેલું કે જો તારે પરણવું હોય તો એક કન્ડિશન છે, એક શરત છે કે હું શું કરું છું એમાં તારે કોઈ દખલ કરવાની નહીં, કારણ કે મારી જવાબદારી મારા મા બાપ માટે છે અને મારા ભાઈઓ અને બહેન માટે છે પહેલી. અને એ કામ મારે પૂરું કરવાનું છે, દેવું પૂરું કરવાનું છે, બધાને ભણાવવાના છે. તો મારી વાઈફે આખી જિંદગી કોઈ વખત મને એમ નથી કહ્યું કે આટલા પૈસા તું કેમ આપે છે બહાર. ગમે એટલું ઓછું કમાતો હતો, શરૂઆતમાં નોકરી હતી, તે છતાં મને પ્રશ્ન નથી પૂછ્યો. અને હું કેટલું કમાઉં છું એ પણ મને નથી પૂછ્યું. હું શું કરું છું, હું કંપનીનો પ્રેસિડેન્ટ હતો, મારી કંપની હતી, પણ એને ખબર નહોતી, એને જાણવું જ નહોતું. અને જ્યારે જ્યારે અમે ઇન્ડિયા આવીએ ફરવા માટે, તો 4 બેગો લઈને આવીએ, એમાંથી 3 બેગો બધાને આપવામાં જ હોય, માટે જ હોય. આ રીતે મારી વાઈફ હતી, અમેરિકન હતી, એનું નામ પટ્રિશિયા હતું. અને અમે 1967માં નિસરા ગામમાં મેરેજ કરેલો. એની તો બહુ લાંબી કહાની છે, ત્યાં તો જેટલો ટાઈમ પણ નથી, પણ આ રીતે મારી લાઈફ હતી. પણ બધું સાદું કામ છે, કંઈ નહીં, ગરીબમાં ગરીબ માણસને મદદ કરવી, બસ એથી વધારે કશું નથી. એટલે જે કંઈ કરવાનું હોય એટલું ધ્યાનમાં રાખીને કરવાનું. તો હવે તમને એક આરતી સંભળાવું. દિવાકરો દિવાકરો થઈ સંધ્યા વેળા, ઘેર પધારો મારા ગોવિંદ વેલા, ઘેર પધારો મારા ગોવિંદ વેલા.